સામ્યપ્રશ્ન નામના આશ્રમમાં હવે નારદજીએ જે 4 શ્લોક આપ્યા હતા એમાંથી વેદવ્યાસે વિસ્તાર કરીને 18,000 શ્લોક બનાવ્યા. પણ વેદવ્યાસે નક્કી કર્યું કે હવે હું બોલવું તો ખરો, પણ લખે કોણ? બોલવું ને લખવું બંને ભેગું થઈ શકશે નહીં. આંખો બંધ કરી ભગવાનનું ચિંતન કર્યું તો ભગવાનના એક એક વર્ણ, એક એક લીલાઓ મારા બુદ્ધિમાં, આત્મામાં પ્રવેશ કરશે. હું બોલું પણ લખું કેવી રીતે? અને લખાય નહીં તો ગ્રંથ થાય નહીં. કોની સ્તુતિ કરી છે? ગણપતિની. કથા તો બધાએ સાંભળી એટલે બધાને ખબર. ગણેશની સ્તુતિ ગણી, ગણેશની પ્રાર્થના કરી છે. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગતપિતાય નાગાનનાય સુતિ આજ્ઞા વિભુ સીતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. હે ગૌરીના પુત્ર, હે શિવના પુત્ર, તમે આવો અને તમે આ bhagwat લખો. એ કહે ભગવાન ગણેશની સ્તુતિ કરી. ભગવાન ગણપતિ આયા. ગણપતિ ભગવાન કે બોલો શું કરું? વેદવ્યાસજીએ કીધું કે હું જે બોલું ને એ તમારે લખવાનું. ગણપતિ ભગવાને કીધું કે લખવું કરો, પણ ધ્યાન રાખજો હું અટકીશ નહીં, ક્યાંય ક્યાંય ઊભો નહીં રહું. તમારે બોલ બોલ કરવાનું, હું લખ્યા કરવાનું. જો તમે ક્યાંય અટકી ગયા તો હું જાતો રહીશ. કેમ? તો કે હું કાર્યશીલ છું, મને નવરું બેહું ગમતું નથી. બધું સમજ્યા જેવું. કોઈ પણ પૂજા હોય તો પેલી પૂજા કોની આવે? ગણપતિ ભગવાનની. અને આપણે એમ કહીએ કે ગણપતિ ભગવાનની પૂજા કરવાથી કોઈ વિઘ્ન ના આવે, એવું કહીને આપણે વાત સાચી, પણ ગણપતિ ભગવાન એવું કહે કે હું જેવું જીવન જીવું છું, હું જેવું આચરણ કરું છું, એવું આચરણ તમે તમારા જીવનમાં ઉતારો તો કોઈ વિઘ્ન આવે નહીં. જો આગળ ગણપતિ ભગવાનનો ફોટો છે ને આ બાજુ, જો એના કાન શેના જેવા છે? સુપડા જેવા. અને સુપડો શું કામ કરે? અનાજ સાફ કરવાનું. સારું સારું રાખે ને ખરાબ ખરાબ. બસ એમ જીવનમાં બધાનું સાંભળવાનું, યોગ્ય લાગે, સારું લાગે એ રાખવાનું, બીજું કાઢી નાખવાનું, તો જીવનમાં કોઈ વિઘ્ન આવે નહીં.
એટલે ગણપતિ ભગવાન એ કાર્યશીલ છે. કેવા છે? કાર્યશીલ. નવરું બેસવું એમને ગમે નહીં એટલે ના પાડી. ગણપતિ ભગવાનનું વાહન શું છે? ઉંદર. કાંઈ તમે એવો ફોટો જોયો કે ગણપતિ ભગવાન ઉંદર ઉપર બેઠા હોય એવો? કાર્ટૂન વાળા બનાવે છે, ટીવી વાળા, પણ એ ખોટું છે. ગણપતિ ભગવાન ક્યારે ઉંદર પર બેઠા નથી, પણ છતાં આપણે શું કહીએ છીએ? ગણપતિ ભગવાનનું વાહન. ગણપતિ ભગવાને ઉંદરને જ કેમ પસંદ કર્યા? કેમ? તો કે ઉંદર કાર્યશીલ પ્રાણી છે. કેવું શીલ છે? કાર્યશીલ. દોડ દોડ ને દોડ કરતો હોય, જો કાં અથવા ખટ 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 ખોતરી નાખે બધું. ક્યારે હે બપોરે 2 3 4 5 લાડુઆ ખાઈને હુઈ ગયો એવું સાંભળ્યું ક્યારે ગણપતિ ભગવાનનું વાહન ઉંદરને આડે પડખે પડ્યું હોય એવું? દોડ દોડ ને દોડ કે ગણપતિ ભગવાને એવું વિચાર્યું કે ઉંદર જેવું જો પ્રાણી મારી સાથે હશે તો હું પણ આળસુ થઈશ નહીં, કાર્યશીલ રહીશ. આપણી બેનપણી કે આપણા કોઈ મિત્ર જો આળસુ હોય તો આપણે શું કરી નાખે? કરી નાખે, ના કરી નાખે, બસ. એટલે ગણપતિ ભગવાને એ ઉંદરને વાહન તરીકે રાખ્યું છે. એટલે ગણપતિ ભગવાને વેદવ્યાસને ના પાડી કે તમે ઊભા રહેશો નહીં, ક્યાંય જો અટકી ગયા તો હું ચાલ્યો જઈશ, હું રોકાઈશ નહીં. વેદવ્યાસે નક્કી કર્યું કે હવે આ બોલ બોલ ને બોલ કરું તો સવારે મારે પૂજા કરવાની હોય, સંધ્યા કરવાની હોય, બપોરે સંધ્યા કરવાની હોય, સાંજે સંધ્યા કરવાની હોય, તો થાય કેમ? વેદવ્યાસે ભલે બુદ્ધિ વાપરી કે ગણપતિ ભગવાન હું બોલું ખરો, તમે લખો ખરા, પણ એક ધ્યાન રાખવાનું, હું જે બોલું એ યોગ્ય છે કે અયોગ્ય છે એ તમારે નક્કી કરીને પછી લખવાનું. જો યોગ્ય હોય તો લખવાનું, અયોગ્ય હોય તો નહીં લખવાનું. એટલે ભાગવતમાં જુઓ 100 100 શ્લોક પૂરા થાય ને એટલે એક અઘરો શ્લોક આવે છે, અને એક શ્લોકના બે બે ત્રણ ત્રણ ભાવાર્થ નીકળતા હોય. એટલે ગણપતિ ભગવાન વિચારવા જાય કે આ શ્લોકનો ભાવાર્થ છે એ સાચો છે, ખોટો છે, સાચો છે, ખોટો છે, વિચારે ત્યાં વેદવ્યાસ પોતાનું જે કંઈ નિત્ય ક્રિયા હોય, સંધ્યા પૂજા એ કરી લે. આવી રીતે 18,000 શ્લોકો લખાણા છે. ગણપતિ ભગવાનનું જેટલું તમે સમજો એટલું ઓછું છે, બહુ છે. ખબર ને ગણપતિ ભગવાનની બે પત્ની આપણે એવું કહી, રિદ્ધિ અને સિદ્ધિ. સંસ્કૃતમાં એને કહેવાય સિદ્ધિ અને બુદ્ધિ. પણ દેહરૂપી પત્ની નથી હો, શરીરરૂપી પત્ની નથી. સિદ્ધિ, સિદ્ધિ એટલે લક્ષ્મી રૂપી પત્ની છે એક. આપણા ઘરે દીકરાની વહુ આવે શું કહી? લક્ષ્મી આયા.
એટલે એ લક્ષ્મી સ્વરૂપી પત્ની છે. અને બીજી બુદ્ધિ, સિદ્ધિ અને બુદ્ધિ. બુદ્ધિ એટલે આપણી બુદ્ધિ. એટલે ગણપતિ ભગવાનની બે પત્ની, જેને આપણે દેશી ભાષામાં કહીએ છીએ રિદ્ધિ અને સિદ્ધિ. ભગવાન અમને લક્ષ્મી ખૂબ આપજે, પૈસા ખૂબ આપજે, પણ ભેગું શું આપજે? બુદ્ધિ. પૈસા ઘણા બધા આપ્યા હોય પણ જો બુદ્ધિ ના આપી હોય તો બધું નકામું ને, બધું વ્યર્થ. ગણપતિ ભગવાનના બે દીકરા છે, ખબર છે? હા, શુભ અને લાભ. સંસ્કૃતમાં એને કહેવાય લક્ષ્ય અને લાભ. લક્ષ્ય એટલે ધ્યાન, લક્ષ્ય એટલે ધ્યાન. એક લક્ષ્ય હોવું જોઈએ કે ને આપણે એક ધ્યાન હોવું જોઈએ, એક લક્ષ્ય હોવું જોઈએ, તો જ લાભની પ્રાપ્તિ થાય, નકા લાભ મળે નહીં. આ ગણપતિ ભગવાન છે. ખાલી ગણપતિ ભગવાન વિષય ઉપર સમજવા જાઓ તો કેટલાય કલાક નીકળી જાય. એટલે ભગવાને વેદવ્યાસે 18,000 શ્લોકોનો આ એક ગ્રંથ બનાવ્યો, એક આ ગ્રંથ લખ્યો. લખ્યો ગણપતિ ભગવાને અને બોલ્યા છે વેદવ્યાસજી. ભક્તિ યોગેન મનસી સમ્યકે પ્રણીતે મલઃ અપસ્પૃશત્વં પૂર્વં મયા તદયત પ્રાર્યસમય. ચાર શ્લોકમાંથી 18,000 શ્લોકો બનાવ્યા. કેટલા હજાર? 18,000 શ્લોકો બનાવ્યા છે. અને આ 7 દિવસમાં કથા પૂરી કરવાની હોય છે. સપ્તાહ એટલે 7 દિવસમાં કથા પૂરી.